ઘણા દિવસો શુભ હોય છે ને ઘણા દિવસો અશુભ, પણ તે નક્કી કેવી રીતે કરશો? સારા દિવસે કરેલા કાર્યો અનેક ગણું ફળ આપે છે અને અશુભ દિવસોમાં કરેલું કાર્ય આપને નિષ્ફળતા પ્રદાન કરે છે. એક વર્ષમાં બે વખત આવે છે કમૂરતા. ત્યારે આજે વાત કરવી છે મીનારક કમૂરતા વિશેની, જેનો આજથી આરંભ થયો છે. તો આ દરમિયાન કયા કાર્યો કરવા અને કયા ન કરવા જાણીશું આજની ખાસ વાતમાં.
જપા કુસુમ સંકાસમ કશ્યપેયમ મહાદિતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને કહીશ મીનારક વિશેની જાણકારી. મિત્રો, મીનારક એ શું છે, મીનારક ક્યારથી ચાલુ થાય છે અને ક્યારે મીનારક પૂર્ણ થાય છે, મીનારકમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને મીનારકની અંદર કેમ ધાર્મિક કાર્ય ન કરી શકાય તેનું પ્રમાણ પણ આપણા શાસ્ત્રમાં છે. તો સંપૂર્ણ વસ્તુઓને આપણે આજે સારી રીતે આજના કાર્યક્રમમાં જાણીશું. મિત્રો, મીનારક આજથી મીનારકની શરૂઆત થાય છે. આજે બપોરના 12 વાગ્યાને 37 મિનિટથી મીનારકની શરૂઆત થશે અને જેની પૂર્ણાહુતિ 13 એપ્રિલ 2024 શનિવારના દિવસે રાત્રે 21 એટલે કે રાત્રિના 9 વાગ્યાને 3 મિનિટે મીનારકની પૂર્ણાહુતિ થશે. જેમાં મીનારક એટલે એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવ આજે બપોરે 12 વાગ્યાને 37 મિનિટે મીન રાશિમાં પ્રવેશ કરે છે. જ્યારે સૂર્ય ભગવાન મીન રાશિમાં પ્રવેશ કરે એટલે મીનારકની શરૂઆત થાય છે. અને જ્યારે મીન રાશિમાંથી બહાર જ્યારે મીનમાંથી જ્યારે મેષ રાશિમાં પ્રવેશ કરે એટલે મીનારકની પૂર્ણાહુતિ થાય છે. મિત્રો, રાશિ 12 છે. મેષ, વૃષભ, મિથુન, કર્ક, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન, 12 રાશિ હોય અને સૂર્ય ભગવાન એક મહિનો એક રાશિમાં રહે, બીજા મહિને બીજી રાશિમાં, ત્રીજા મહિને ત્રીજી રાશિમાં, એમ આખા વર્ષમાં 12 મહિનામાં 12 રાશિ સૂર્ય ભગવાન ફરતા હોય છે. બે રાશિ એવી છે કે જેમાં સૂર્યદેવ જાય તે દરમિયાન કમૂરતા કહેવાય.
જેમ મીન રાશિમાં સૂર્ય ભગવાન આજે આવે એટલે મીનારક, અને જ્યારે સૂર્યદેવ ધન રાશિમાં આવે એને આપણે કહીએ ધનારક. ધનારક અને મીનારક મતલબ 12 મહિનામાંથી આ બે મહિના એવા છે કે જે દરમિયાન કમૂરતા આપણે કહેવામાં આવે છે. અને જ્યારે કમૂરતા હોય ત્યારે આપણે શુભ કાર્ય, માંગલિક કાર્ય એ કરવામાં આવતા નથી. હવે રહી વાત, હું તમને એક સરસ મજાની વાત કહીશ, એમાં તમને જરા ખ્યાલ આવી જશે. સમજો કે મીન રાશિ અને ધન રાશિ દેવગુરુ બૃહસ્પતિને છે, જે દેવતાઓના ગુરુ છે. દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિ છે. જેમ કે કોઈ રાજા હોય અને રાજાના ત્યાં રોજે રોજ રાજ્યની શરૂઆત થાય, રોજે રોજનું કામકાજની શરૂઆત થાય, પણ રાજા જ્યારે કોઈ દિવસ ફરવા જાય અથવા પોતાના ગુરુના આશ્રમમાં મળવા જાય, જ્યાં સુધી રાજા નથી ત્યાં સુધી ન્યાય થતો નથી. ગ્રહોના રાજા સૂર્યદેવ છે અને ધાર્મિક અને માંગલિક કાર્ય જ્યારે કરવું ત્યારે સૂર્યનું બળ, સૂર્યનો પાવર ચોક્કસ મળવો જોઈએ. પરંતુ જ્યારે સૂર્ય એ પોતે મીનારક અને ધનરાશિ અને મીન રાશિમાં ગયા હોય, એટલે બૃહસ્પતિને મળવા ગયા હોય, તે દરમિયાન એનો પાવર નથી મળતો, તે દરમિયાન આપણે શુભ કાર્ય ન કરી શકાય આવું આપણે માની શકીએ. મિત્રો, જ્યારે મીનારક અને ધનારક જે છે એ વર્ષમાં બે વખત આવે છે. એક વખત ધનારક આવે અને એક વખત મીનારક આવે, એટલે કુલ બે વખત 2 મહિનાના કમૂરતા એ આવે છે. માંગલિક કાર્ય મીનારક દરમિયાન માંગલિક કાર્ય નિષેધ ગણવામાં આવે છે, મતલબ માંગલિક કાર્ય ન કરવા જોઈએ. હવે માંગલિક કાર્યમાં કયા કયા કાર્ય આવે છે? તો માંગલિક કાર્યની અંદર ખાસ કરીને જેમ કે કોઈ વ્યક્તિના લગ્નની વાત હોય, લગ્ન કરવા હોય કે સગાઈ કરવી હોય, અથવા કોઈ વાસ્તુ કરવું હોય કે નવા ઘરમાં પ્રવેશ કરવો હોય, ખાતમુહૂર્ત કરવું હોય કે દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય, તો આ બધી વસ્તુ જે માંગલિક કાર્ય જે છે એ નથી કરી શકાતું, પરંતુ ધાર્મિક કાર્ય ચોક્કસ કરી શકાય. ઘણા લોકોના મનમાં પ્રશ્ન ગમે, કમૂરતા છે તો શું રોજ ભગવાનની સેવા પૂજા ન કરવી? નહીં, સેવા પૂજા તો ચોક્કસ કરવી જોઈએ. તો અહીંયા ધાર્મિક કાર્ય કરવાનો દોષ નથી. ધર્મ કરી શકો, ભગવાનની પૂજાપાઠ કરી શકો, જપ તપ કરી શકાય, અનુષ્ઠાન કરી શકાય, ગરીબોને ખવડાવી શકાય, દાન કરી શકાય, પુણ્ય કરી શકાય, પરંતુ માંગલિક કાર્ય પોતાના ઘરમાં જે પ્રસંગની વાત આવે, જે ઢોલ નગારા શરણાઈ સાથે જે પ્રસંગ કરતા હોય, માંગલિક કાર્ય ન કરવું, ધાર્મિક કાર્ય કરી શકાય.
મિત્રો, અમુક વસ્તુઓને પાછી બાદ કરવામાં આવે છે, જેમ કે અમુક વસ્તુઓના દોષ લાગતા નથી. જેમ કે અમુક સંસ્કાર એવા છે કે કમૂરતામાં પણ એ સંસ્કાર કરી શકાય, એમાં એનો દોષ લાગતો નથી. કેમ કે એક બે વખત મારી જોડે પ્રશ્ન આવેલો છે. જેમ કે સંસ્કાર મનુષ્યના 16 સંસ્કાર હોય છે, એમાંથી એક અગ્નિ સંસ્કાર હોય. મનુષ્યનું જો મૃત્યુ થયું હોય અને કમૂરતા હોય તો એનો અગ્નિ સંસ્કાર કરવો જ જોઈએ, એમાં કમૂરતાની જોવાની જરૂર નથી. તો શું એક મહિના સુધી એને મૂકી ના રખાય? અગ્નિ સંસ્કાર કરવો જ જોઈએ, કેમ કે સંસ્કાર છે એ કોઈ માંગલિક કાર્ય નથી. પણ અમુક સંસ્કાર જે પ્રકૃતિના નિયમ પ્રમાણે જે થયા હોય તો એ સંસ્કારમાં અમુક એ સંસ્કારમાં આનો કમૂરતાનો દોષ નથી. જેમ કે સીમંત સંસ્કાર, તો સીમંત સંસ્કાર જે છે માતાને કોઈને 5 અથવા 7મા મહિને જ કરવામાં આવે છે. સપ્તમ માસે એ સીમંત સંસ્કાર કરવો જ જોઈએ. હવે કમૂરતા ચાહે 1 મહિનાનો હોય કે 2 મહિના, 3 મહિનાનો હોય, તો શું એને પછી જન્મ બાદ સીમંત સંસ્કાર ન થાય? તો એ શાસ્ત્ર એવું કહે છે કે સીમંત સંસ્કાર 7મા મહિને થાય, ચાહે કમૂરતા હોય, પણ એ કમૂરતાનો દોષ તેને લાગતો નથી. તો અમુક નિયમો જે છે એને બરાબર સમજવા જોઈએ, મુહૂર્તોને બરાબર સમજી વિચારી અને ત્યાર પછી મુહૂર્તોનો નિર્ણય લેવો જોઈએ. કેમ કે જ્યોતિષમ ગારુડી વિદ્યા, જ્યોતિષ છે ગારુડી વિદ્યા છે, ઘણા બધા નીતિ નિયમો દરેકના કંઈક અલગ અલગ છે. તો હંમેશા હું જે પ્રમાણસરની વાત કરીશ કે અમુક અહીંયા મીનારક દરમિયાન લગ્ન અથવા કોઈ માંગલિક કાર્ય જે કરતા હોવ તે ન કરવા જોઈએ, સંસ્કારને છોડતા, અને ધાર્મિક કાર્ય, ધર્મ, પૂજા પાઠ વગેરે એ બધું કરવામાં કોઈ દોષ નથી, એ બધું કરી શકાય. તો મિત્રો, આજે સરસ મજાની મેં સરળ ભાષામાં અને તમને સમજણ પડે તે રીતે આજે મેં મીનારકનું મહત્ત્વ કહ્યું છે. અને હંમેશા આ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં આવા ઉપાયો, શ્રેષ્ઠ ઉપાયો અને શાસ્ત્રને લઈને સચોટ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને નીતિ આપતો રહીશ. પણ કાર્યક્રમ તમારો છે, જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.